નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર.
આસમા ગામે જલારામ જયંતિ મહોત્સવ, કથાકાર નરેશ રામાનંદીનો સાધ્ય સત્સંગ. સંવત 2082ના કારતક સુદ સાતમને બુધવાર તારીખ 29/10/2025ના શુભ દિને સાકાર થઈ રહેલ ભવ્ય ખત્રી ફળિયા આસમા ગામે જગપ્રસિદ્ધ વીરપુર સંત જલારામ બાપાની 226મી જન્મ જયંતિ મહોત્સવ નિમિત્તે યોજાયેલ ભવ્ય ઉત્સવમાં જલારામ બાપાનો વરઘોડો સવારે 8:30 કલાકે નીકળશે. કથા પૂજન સવારે 9 કલાકે થશે. જલાશયની તસવીર ભાવથી પ્રતિષ્ઠા સવારે 11:30થી 12:15 કલાકમાં સંપન્ન થશે. સતીશભાઈ સાંઈધામ પંચલાઈ આશીર્વચન આપશે. મહાપ્રસાદ સાંજે 4 કલાકથી અવિરત થશે. સાંજે 8:30 કલાકથી બિલીમોરાવાળા યુવા કથાકાર પ્રવક્તા નરેશભાઈ રામાનંદી ધર્મલાભ આપતો સત્સંગ કરશે, જેમાં સહભાગી થવા સૌ સનાતન ધર્મ પ્રેમીઓને સાદર આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. નવસારીના પવિત્ર વીરવાડી હનુમાનજી મંદિરે દિવાળીના રજાઓમાં ભક્તોની ભીડ ઉમટી. નવસારીને અડીને પસાર થતા નેશનલ હાઈવે નંબર 48 પર ધારાગીરી નજીક આવેલ વીરવાડી હનુમાનજી મંદિર ખાતે દિવાળી દરમિયાન ભાવિક ભક્તો મોટી સંખ્યામાં દર્શન માટે ઉમટ્યા હતા. દિવાળીના સમયગાળા દરમિયાન અંદાજે 5000થી વધુ ભાવિકોએ મહાપ્રસાદીનો લાભ લીધો હતો. મહાપ્રસાદીનો લાભ લેવા ભક્તોએ લાંબી લાઈનો લગાવી હતી. મંદિરના સંચાલકો દ્વારા ભક્તો માટે મહાપ્રસાદીની વ્યવસ્થા કરવામાં આવી હતી. શ્રદ્ધાળુઓ કતારબદ્ધ થઈ દર્શન અને મહાપ્રસાદ લઈ શકે તેવી સુચારુ વ્યવસ્થા કરવામાં આવી હતી. અનંત પટેલે દિવાળી આદિમ જૂથ પરિવારો સાથે ઉજવી. વાવાઝોડાના અસરગ્રસ્ત પરિવારો જોડે દિવાળીની ઉજવણી કરાઈ. દિવાળીનો પર્વ પ્રકાશિત કરવા આદિમ જૂથ પરિવારો જોડે ફટાકડા ફોડી દિવાળી ઉજવાઈ. વાંસદા તાલુકાના સિંધાઈ ગામે થોડા સમય પહેલા જ વાવાઝોડાના કારણે 170થી વધુ ઘરોના પતરા ઉડી ગયા હતા, જેના કારણે પરિવારમાં હતાશા અને ચિંતામાં હતા. આવા સમયે વાંસદા ચીખલીના ધારાસભ્ય અનંત પટેલે અને તેમની ટીમના સભ્યએ અસરગ્રસ્ત આદિમ જૂથના પરિવારો જોડે દિવાળીની ઉજવણી કરી. વાંસદાના સિંધાઈ ગામે જે અત્યારે વાવાઝોડાના ગામના કોટવાળા અને હોડીમોરાના ઘરના છાપરા ઉડી જતા હતાશ અને નિરાશ થઈ ગયા હતા. સ્વૈચ્છિક સંસ્થાઓ દ્વારા તેમના ગામના યુવાનો એ ખૂબ મદદ કરી હતી. આ ફળિયામાં હતાશ થઈ ગયેલા પરિવાર જોડે વાંસદા ચીખલીના ધારાસભ્ય, ઉનાઈના સરપંચ દ્વારા ફટાકડા ફોડી અને ત્યાંના બાળકોને ફટાકડા આપી, મીઠાઈ ચેવડો આપી તેમને ત્યાં દિવાળીની ઉજવણી કરવામાં આવી હતી.
જલાલપોર તાલુકાના ગાંધી ફાટક નજીક આવેલ હોટલમાં યુવકનો મૃતદેહ મળ્યો. જલાલપોર તાલુકામાં હાસાપુર નજીક આવેલ ગાંધી ફાટક નજીક આવેલ હેપી સ્ટે હોટલના એક રૂમમાં બાથરૂમમાંથી એક યુવકનો મૃતદેહ ફાંસો ખાધેલ હાલતમાં મળી આવ્યો હતો. મૃતક યુવાનની ઓળખ મિત હળપતિ તરીકે થઈ હતી. હોટલમાં યુવક સાથે આવેલ તેની મહિલા મિત્રએ હોટલના રિસેપ્શન પર જાણ કરતા આ ઘટના બહાર આવી હતી. આ ઘટનાને અંગે મળતી માહિતી મુજબ ગત રોજ સવારના 10એક વાગ્યાના અરસામાં એક યુવાન તેની મહિલા મિત્ર સાથે હોટેલમાં આવ્યો હતો. હોટલના રૂમમાં ગયા બાદ બાથરૂમમાં ગયેલ યુવાન ઘણા સમય સુધી બાથરૂમમાંથી બહાર ન આવતા તેની સાથે આવેલ તેની મહિલા મિત્રએ આ અંગે હોટલના રિસેપ્શન પર જાણ કરતા હોટલ મેનેજમેન્ટે રૂમમાં પર પહોંચી બાથરૂમનો દરવાજો તોડી જોતા અંદર રૂમ રાખનાર યુવાનનો મૃતદેહ ફાંસો ખાધેલ હાલતમાં લટકતો મળ્યો હતો. આ અંગે જલાલપોર પોલીસને જાણ કરતા પોલીસે સ્થળ પર પહોંચી મૃતદેહનો કબજો લઈ તેને પીએમ માટે સિવિલ હોસ્પિટલમાં ખસેડી મૃતક યુવાનને આવું આત્યંતિક પગલું શા માટે ભર્યું તે અંગે તપાસ હાથ ધરી છે. નવસારીની મિથિલા નગરીના પ્રવેશ દ્વારના પુલ નીચે કચરાના ઢગલામાં આગ લાગી. નવસારીના શાંતાદેવી રોડની પાછળના ભાગે આવેલ રિંગ રોડ ને અડીને આવેલ ખાડીની બીજી તરફ આવેલ મિથિલા નગરીના પ્રવેશ માટે એક પુલ બનાવાયો છે. આ નાના પુલની નીચે જ આ વિસ્તારનો કચરો ખડકાય છે. ભાઈબીજના બીજે દિવસે મિથિલા નગરીના પ્રવેશ દ્વાર સમા પુલની નીચે ખડકાયેલ કચરાના ઢગમાં અચાનક આગ લાગી નીકળી હતી. અચાનક જ લાગેલ આગને લઈને સ્થાનિકોમાં અફરાતફરી ફેલાઈ ગઈ હતી. પુલ નીચે ખડકાયેલ કચરાના ઢગલામાં આગ લાગી હોવાથી કચરાને કારણે આગ ઝડપથી પસરી હતી, જેને લઈને સ્થાનિકો દ્વારા નવસારી ફાયર બ્રિગેડને જાણ કરાતા ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક સ્થળ પર પહોંચી હતી અને પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો હતો. આગ લાગવાના કારણ અંગે થઈ રહેલ અનુમાન મુજબ કોઈ ઈસમે ટીખળ માટે કચરાના ઢગમાં આગ ચાપી હોઈ શકે અથવા દિવાળીનો સમય હોવાથી કોઈક સળગેલ ફટાકડો કે અન્ય આતશબાજી, રોકેટ વગેરે કચરામાં પડવાને કારણે પણ આગ લાગી હોઈ શકે છે. જોકે ફાયર બ્રિગેડે આગ કાબૂમાં લઈ લેતા કોઈ મોટી દુર્ઘટના બની ન હતી. આંતલિયા જીઆઈડીસી સ્થિત પ્લાસ્ટિક વેસ્ટના ગોડાઉનમાં આગ. બીલીમોરાને અડીને આવેલ આંતલિયા જીઆઈડીસી ખાતે આવેલ ગણેશનગર પ્લાસ્ટિક વેસ્ટ ગોડાઉનમાં આતશબાજીના ફટાકડાનો તણખો પડતા આગ લાગી હતી, જેની જાણ કરાતા બીલીમોરા ફાયર બ્રિગેડની ટીમ સ્થળ પર ધસી જઈ એક કલાકની જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો. આંતલિયા જીઆઈડીસીમાં આવેલ ગણેશનગર પ્લાસ્ટિક વેસ્ટ ગોડાઉનમાં ગત સોમવારે રાત્રે આતશબાજીનો તણખો પડતા એકાએક આગ ફાટી નીકળી હતી. ઉલ્લેખનીય છે કે આ પ્લાસ્ટિક ગોડાઉન રહેણાંક વિસ્તારમાં આવેલ હોવાથી તેમાં આગ લાગતા આસપાસના વિસ્તારમાં રહેતા લોકોમાં ભય પ્રસરી ગયો હતો. આ ઘટનાની જાણ થતાં બીલીમોરા પાલિકાની ફાયર બ્રિગેડની ટીમ સ્થળ પર પહોંચી ગઈ હતી અને એક કલાકની ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો.
બુહારી કોલેજમાં નિવૃત્તોનું અભિવાદન. વાલોડ પાસેના બુહારીના માનવ કલ્યાણ ટ્રસ્ટ સંચાલિત MR Desai arts commerce કોલેજના ત્રણને ભાવભર્યું નિવૃત્તિ વિદાયમાન આચાર્ય ડોક્ટર જયંતિભાઈ ચૌધરીના અધ્યક્ષ પદે આપવામાં આવ્યું. હિન્દી વિભાગના પ્રાધ્યાપિકા પ્રતિભાબેન સન્મુખલાલ સોલંકી લેક્ચરર, જે નિવૃત્ત પ્રાથમિક શિક્ષક મહેશભાઈ ટેલરના ધર્મપત્ની, હિન્દી વિભાગમાં 27 વર્ષની રાષ્ટ્રભાષા સેવા કરી નિવૃત્ત થયા છે. કોલેજના વહીવટી વિભાગના ક્લાર્ક નરેશભાઈ ધીવર તથા રસિકભાઈ ચૌધરી પણ નિવૃત્તિ વય થતા પ્રાંગણમાં સંયુક્ત અભિવાદન સમારોહ કોલેજના પ્રાચાર્ય ડોક્ટર જયંતિભાઈ ચૌધરીના અધ્યક્ષ સ્થાને યોજાયો. ડોક્ટર અશોકભાઈ સોલંકી તથા પ્રાધ્યાપક હરીશભાઈ પટેલે પ્રાસંગિક પ્રવચનમાં અંતમાં આભાર વિધિ કરી હતી. વાંસદા ખાતે જલારામ જયંતિની ધામધૂમથી ઉજવણી માટે મિટિંગ યોજાઈ. વાંસદા તાલુકો અને વાંસદા નગરની ધર્મપ્રેમી જનતાને જણાવવાનું કે આગામી દિવસોમાં તારીખ 29/10/2025ના બુધવારે જલારામ બાપાની 226મી જન્મ જયંતિ આવે છે, જે ધૂમધામથી ઉજવવાનું મિટિંગમાં નક્કી કરવામાં આવેલ અને વાંસદા મંદિરનો 34મા વર્ષમાં પ્રવેશ થશે તે નિમિત્તે આપના સહકાર થકી પાછલા વર્ષોમાં અભૂતપૂર્વ સહકાર સાથે સહકાર આપેલ તેવો સહકાર આ વર્ષે પણ મળે તે માટેનું આગોતરી આયોજનના ભાગરૂપે નગરના ભક્તજનોના સહકાર થકી આયોજનના ભાગરૂપે આગોતરી એક મિટિંગ તારીખ 19/10/2025ના રવિવારના રોજ જલારામ મંદિર ખાતે સાંજે 4 વાગે રાખવામાં આવી હતી. આ પ્રસંગે ભક્તજનોએ મિટિંગમાં પધારી અન્નદાનનો પ્રવાહ વહેવડાવીએ જલારામ બાપાની જન્મદિવસ ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવે તેવી વ્યવસ્થાના ભાગરૂપે સૌના સાથ સહકારથી સફળતાપૂર્વક ઉજવણી કરવામાં આવે તે માટે જરૂરી સૂચનો કરવામાં આવ્યા હતા. વાત કરીએ આજના હવામાનની, તો આજનું મહત્તમ તાપમાન 30.3 અંશ સેલ્સિયસ, જ્યારે લઘુત્તમ તાપમાન 23 અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે 95% તો સાંજે 78% રહ્યું હતું. હવાની ગતિ 5 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ઉત્તરથી પૂર્વ તરફની રહી હતી. નવસારીમાં બે જૂથ વચ્ચે ધીંગાણું, ચપ્પુ વડે થયેલ હુમલામાં ત્રણને ઈજા. નવસારીમાં ભાઈબીજને બીજે દિવસે મોડી રાત્રે ટપોરીઓના બે જૂથ વચ્ચે થયેલ મારામારીમાં ત્રણ ટપોરીઓએ ગંભીરપણે ઈજાગ્રસ્ત થયા હતા. રાત્રે 12-1 વાગ્યાના અરસામાં વેરાવળ ખાતે બોસ્ટન ટી સામે બનેલા આ ઘટનામાં ટપોરીઓએ એકબીજા ઉપર એમ્બો સહિતના ચપ્પુ વડે તીક્ષ્ણ હથિયારો વડે હુમલો કર્યો હતો, જેમાં ત્રણ ટપોરીઓને ચપ્પુના ઘા વાગતા ત્રણેયને ગંભીર ઇજાઓ પહોંચી હતી. સામસામે થયેલા આ હુમલામાં અને મારામારીમાં આસિફ ઇમરાન શેખ, સિદ્ધુ થોરાટ નામના ઈસમોને ગંભીર ઇજાઓ પહોંચતા ત્રણેયને સારવાર અર્થે સિવિલ હોસ્પિટલમાં ખસેડાયા હતા. આ અંગે ગ્રામ્ય પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી, જેમાં પોલીસના અનુમાન મુજબ જૂની અદાવતમાં મારામારી થઈ હતી. હાલ સિદ્ધુ થોરાટ અને ઇમરાન શેખ સિવિલ હોસ્પિટલમાં અને આસિફ અન્ય સ્થળે સારવાર હેઠળ છે. ઉલ્લેખનીય છે કે સિદ્ધુ થોરાટ અગાઉ પણ શહેરમાં અલગ અલગ ગુનાઓમાં સંડોવાયેલ છે. અગાઉ મારામારીના એક કેસમાં વિજલપોરના વિઠ્ઠલ મંદિર વિસ્તારમાં પોલીસે તેનું જાહેરમાં સરઘસ પણ કાઢ્યું હતું. હાલ પોલીસ આ અંગે વધુ તપાસ સાથે આગળની કાર્યવાહી કરી રહી છે. આદિવાસી સંસ્કૃતિને જીવંત રાખવા પ્રયાસરત બિલીમોરા સોમનાથ ટ્રસ્ટ. માવઠા વચ્ચે પણ ટ્રસ્ટ દ્વારા પરંપરાગત ઘેરૈયા સ્પર્ધાનું આયોજન કરાયું. ઘેરૈયા નૃત્ય આદિવાસી પરંપરાનું એક અભિન્ન અંગ છે. અગાઉના સમયમાં નવરાત્રિમાં શેરી ગરબામાં કોઈ શુભ પ્રસંગે, વિશેષ કરીને સંતાનના જન્મ પ્રસંગે ઘેરૈયાઓને ઘર આંગણે ઘેરૈયા નૃત્ય માટે બોલાવતા હતા. ઘેરૈયાઓની સારી એવી બક્ષિસ પણ અપાતી હતી, પરંતુ કાળક્રમે આ પ્રથા વિસરાતી ગઈ અને આજના આધુનિક સમયમાં તો આ પરંપરા લગભગ વિસરાઈ ચૂકી છે. તેવા સમયે બિલીમોરાના સોમનાથ મહાદેવ મંદિર ટ્રસ્ટ દ્વારા છેલ્લા 3 દાયકાથી આ પરંપરાને જીવંત રાખવાનો પ્રયાસ થઈ રહ્યો છે. આ વર્ષે માવઠાના વિઘ્ન છતાં સોમનાથ મંદિર સંકુલમાં આવેલ ઓડિટોરિયમમાં ઘેરૈયા સ્પર્ધા યોજાઈ હતી. ઉનાઈ વાંસદાના બિસ્માર રસ્તાથી પ્રવાસીઓને ભારે હાલાકી. વાપી શામળાજી નેશનલ હાઈવે નંબર 56 લાંબા સમયથી ભારે બિસ્માર હાલતમાં છે, જેને લઈને આ રસ્તા પરથી પસાર થતા મુસાફરો, વાહન ચાલકો ત્રાહિમામ પોકારી રહ્યા છે. હાલ દિવાળી વેકેશન ચાલી રહ્યું હોવાથી સાપુતારા તેમજ મહારાષ્ટ્ર તેમજ વાંસદાના અન્ય પ્રવાસન સ્થળો તરફ જતા પ્રવાસીઓનો ધસારો પણ આ માર્ગ પર વધુ રહે છે, પરંતુ રસ્તાની બિસ્માર હાલતને કારણે તેમની મુસાફરી હાલાકીભરી બની રહી છે. જો કે આ છતાં એનએચઆઈ દ્વારા આ અંગે કોઈ ધ્યાન અપાતું નથી અને આ માર્ગની મરામત કે નવીનીકરણ અંગે સદંતર ઉદાસીનતા દાખવવામાં આવી રહી છે. સમગ્ર ચોમાસાની ઋતુ દરમિયાન હાઈવે ઓથોરિટી દ્વારા રસ્તા પર મરામતની કામગીરીનો માત્ર દેખાડો જ કરાયો છે, જેને લઈને લોકોમાં આક્રોશ ફેલાયો છે. ઉલ્લેખનીય છે કે આ રસ્તા પર થઈને કેબિનેટ કક્ષાના મંત્રીઓ પણ પસાર થાય છે, છતાં તેઓ પણ આ રસ્તાની ખસ્તા હાલત અંગે ધ્યાન આપતા નથી કે આ સમસ્યા અંગે ઉકેલ માટે કોઈ પ્રયાસ તેમના થકી થતો નથી. નૂતન વર્ષના પ્રારંભ સાથે જ નવસારીમાં પોલીસ દ્વારા સીસીટીવી કેમેરા ડ્રાઈવ શરૂ. નવસારી જિલ્લામાં શાંતિ, સલામતી અને સુરક્ષાની જાળવણી માટે ડીએમ દ્વારા અપાયેલ આદેશ સંદર્ભે પોલીસ દ્વારા સીસીટીવી કેમેરા અને તેના ફૂટેજની ચકાસણી હાથ ધરવામાં આવી હતી, જેમાં સીસીટીવી કેમેરા સંબંધી નિયમોના ઉલ્લંઘન માટે 8 જેટલા દુકાનદારો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવી છે. સીસીટીવી કેમેરા સંબંધે કરાયેલ કાર્યવાહીમાં શહેરના મધુમતી વિસ્તારમાં આવેલ ગણેશ જનરલ સ્ટોરના માલિક મુકેશ ભાવસાર, મધુમતીમાં જ આવેલ રાજ ક્રોકરીના માલિક મોહિત પ્રેસવાલા, ધોબીવાડ વિસ્તારમાં આવેલ ન્યૂ કોલેજ સ્ટોરના માલિક જયંતિ માધવાણી, પાલિકા ભવન સામે આવેલ વૈભવ એપાર્ટમેન્ટના ભોંયતળિયે આવેલ એક દુકાનના માલિક કિરણ જોધવાણી, દરગાહ રોડ સ્થિત શાહી દરબારના માલિક રફીક હિંગોરા, એ જ રોડ પર આવેલ ભેરુનાથ કરિયાણા સ્ટોરના માલિક લક્ષ્મણ આહિર, સમીર ફર્નિચર નામની દુકાનના સમીર શાહ એમ 8 જેટલા દુકાનદારો વિરુદ્ધ કાયદાકીય કાર્યવાહી કરવામાં આવી હતી. પોલીસના જણાવ્યા મુજબ તહેવારો દરમિયાન કે અન્ય સમયે શહેરમાં કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે આ તપાસ અને કાર્યવાહી કરવામાં આવી છે.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
સ્વામિનારાયણ મંદિરે નૂતન વર્ષે ભવ્ય અન્નકૂટોત્સવ. ભગવાન સમક્ષ 1595 વ્યંજનોનો રસથાળ ધરાવાયો. બપોરે 7-8 હજાર હરિભક્તોએ મહાપ્રસાદ લઈ ધન્યતા અનુભવી. દિવસ દરમિયાન 12થી 15 હજાર હરિભક્તોએ અન્નકૂટના દર્શન કરી ધન્યતા અનુભવી. નવસારીના સ્વામિનારાયણ મંદિરે વિક્રમ સંવત 2082ના પ્રારંભે ભવ્ય અન્નકૂટોત્સવ ભક્તિમય માહોલમાં ઉમંગ ઉલ્લાસભેર ઉજવવામાં આવ્યો. ભગવાન સમક્ષ 1595 વિવિધ પ્રકારના વ્યંજનોનો રસથાળ ધરવામાં આવ્યો હતો. દિવસ દરમિયાન 12થી 15 હજાર લોકોએ અન્નકૂટના દર્શન કર્યા હતા. બપોરે 7થી 8 હજાર હરિભક્તોએ મહાપ્રસાદ આરોગી ધન્યતા અનુભવી હતી.
નવસારીમાં સતત ત્રીજા દિવસે કમોસમી વરસાદના કારણે લોકોએ હાલાકી વેઠવાનો વારો આવી રહ્યો છે. ખેડૂતોના તૈયાર પાકમાં પાણી ફરી વળતા ખેડૂતોએ રાતા પાણી રડવાનો વારો આવી રહ્યો છે. ત્યારે શહેરમાં લોકો જ્યારે બહાર નીકળ્યા હોય ત્યારે વરસાદ વરસતા સમી સાંજે વરસાદના કારણે લોકોએ હાલાકી પણ વેઠવાનો વારો આવ્યો હતો. લોકો નોકરી પરથી ઘરે જતી વખતે પણ વરસાદમાં પલળવાનો વારો આવ્યો હતો.
વિમેન્સ ટી20 લીગની એલિટ ગ્રુપની મેચમાં નવસારીની ત્રણ દીકરીઓની પસંદગી. બીસીસીઆઈ દ્વારા આયોજિત ઘરેલું સિઝન 2025-2026 અંતર્ગત વિમેન્સ ટી20 ટ્રોફી એલિટ ગ્રુપની મેચ ઓરિસ્સાના ભુવનેશ્વર અને કટક ખાતે તારીખ 26 ઓક્ટોબરથી શરૂ થઈ છે, જેમાં બીસીસી બરોડા ક્રિકેટ એસોસિએશનની અંડર 19 વિમેન્સ ક્રિકેટ ટીમમાં નવસારીની એસએસ અગ્રવાલ સ્પોર્ટ્સ એકેડેમીની ત્રણ ખેલાડી આર્યા મહેતા, મૈત્રી મણિયાર અને નિયા પટેલની પસંદગી થઈ છે. આ ત્રણેય તરુણીઓ હાલ કટક ખાતે મેચમાં ભાગ લેવા પહોંચી ગઈ છે, જ્યાં તેઓની બીસીએની ટીમ તરફથી જમ્મુ કાશ્મીર, ચંદીગઢ, હરિયાણા, રાજસ્થાન તેમજ વિદર્ભની ટીમ સામે રમશે. આ ત્રણેય તરુણીઓ વિમેન્સ ટી20 લીગની અંડર 19 સ્પર્ધામાં પસંદગી એસએસ અગ્રવાલ સ્પોર્ટ્સ એકેડેમી અને સાથે નવસારી શહેર સહિત સમગ્ર જિલ્લા માટે ગૌરવપ્રદ ઘટના છે. નવસારી રેલવે સ્ટેશન નજીકની સોસાયટીમાં ડ્રેનેજ ઉભરાવાની સમસ્યા. નવસારી રેલવે સ્ટેશન પશ્ચિમ આવેલ મુસ્લિમ સોસાયટીના રહીશો દ્વારા મહાનગરપાલિકાના નાયબ મ્યુનિસિપલ કમિશનરને એક આવેદનપત્ર થકી વિસ્તારમાં ઉભરાતા ગટર અંગે લેખિત રજૂઆત કરી છે. આ આવેદનપત્રમાં જણાવ્યા મુજબ, રેલવે સ્ટેશન નજીક પશ્ચિમમાં આવેલ મુસ્લિમ સોસાયટીમાં વારંવાર ગટર ઉભરાવાની સમસ્યા ઊભી થતી રહે છે. જ્યારે પણ આ અંગે રજૂઆત થાય છે ત્યારે તંત્ર દ્વારા ગટરની ઉપરછલ્લી સફાઈ કરી હંગામી નિરાકરણ લાવવામાં આવે છે, પરંતુ આ સમસ્યાનો કોઈ કાયમી ઉકેલ લવાયો નથી, જેને લઈને મુસ્લિમ સોસાયટીમાં ગટર ઉભરાવાની સમસ્યા લગભગ કાયમી બની રહી છે, જેને લઈને આ સોસાયટીના રહીશો ત્રાસી ગયા છે. સોસાયટીના રહીશો દ્વારા તેમની આ સમસ્યાનું કાયમી નિરાકરણ લાવવામાં આવે તેવી લેખિત રજૂઆત મહાનગરપાલિકાના નાયબ મ્યુનિસિપલ કમિશનર સમક્ષ કરવામાં આવી છે. નવસારી સ્વામિનારાયણ મંદિરે નૂતન વર્ષે ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમ, દરરોજ 2,500થી 3,000 દર્શકો લાભ લઈ રહ્યા છે. નવસારી સ્વામિનારાયણ મંદિરે નૂતન વર્ષના પ્રારંભથી દરરોજ રાત્રે ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમ ચાલી રહ્યો છે. આ એક પ્રકાર પ્રેરક અને પ્રભાવક, રોમાંચક અને મનોરંજક, રસપ્રદ અને બોધપ્રદ સાંસ્કૃતિક કાર્યક્રમ the jungle of Sheru Navsari BAPS બાલ યુવક મંડળના 100 ઉપરાંત બાલ કલાકારો અદ્ભુત રીતે રજૂઆત કરી રહ્યા છે. દરરોજ રાત્રે 7:30 કલાકે અને 8:45 કલાકે સાંસ્કૃતિક કાર્યક્રમ શરૂ થાય છે. પ્રથમ દિવસે નવસારી જિલ્લા ભાજપ પ્રમુખ ભુરાલાલ શાહ તેમની ટીમ સાથે ઉપસ્થિત રહ્યા હતા અને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. આ સાંસ્કૃતિક કાર્યક્રમ દર્શકોને આત્મજ્ઞાનની ચિનગારી પ્રગટાવે છે તથા આત્મસામર્થ્યનું ઓજસ પ્રગટાવી રહ્યું છે. દર્શકો તાળીઓના ગડગડાટથી આ વિશેષ પ્રવૃત્તિઓને બિરદાવતા આનંદને હિલોળે ચડી રહ્યા છે. નવસારી મહાનગરપાલિકા દ્વારા સૂર્ય ઉપાસનાનું મહાપર્વ છઠ પૂજાનું આયોજન કરાયું. રુસ્તમવાડી, હાંસાપોર તળાવ, મફતલાલ તળાવ આ ત્રણ લોકેશન ઉપર ઉત્તર ભારતીય, બિહાર, ઝારખંડ, યુપી તથા પૂર્વાંચલના શહેરીજનો દ્વારા છઠ મહાપર્વની ઉજવણી કરવામાં આવશે. આજ રોજ તારીખ 27/10/2025 સાંજે 5 કલાકે સંધ્યા સૂર્ય પૂજન કરાયું, જ્યારે આવતીકાલે 28/10/2025 સવારે 6 કલાકે પ્રભાત સૂર્ય અર્ધ પૂજા કરાશે.
ખેરગામના આસ્થાબેન ગુમ થયેલ છે. ખેરગામ પોલીસ સ્ટેશનની યાદીમાં જણાવ્યા અનુસાર આસ્થાબેન સંજયકુમાર દલપતસિંહ રહે આછવણી રાજપૂત ફળિયું, તાલુકો ખેરગામ, જિલ્લો નવસારી, તારીખ 15/10/2025ના રોજ કલાક 8:30 વાગ્યાના કોલેજ જાઉં છું જાણ કરીને ખેરગામ ચાર રસ્તાથી ક્યાંક ચાલી ગયેલ છે. ગુમ થનાર આસ્થાબેન ઉંમર વર્ષ 19, ઊંચાઈ 5 ફૂટ 4 ઇંચ છે. રંગે ઘઉંવર્ણ, શરીરે પાતળા બાંધાની છે. શરીરે લાઇટ ગ્રીન તથા સ્કાય બ્લુ કલરની શોર્ટ કુર્તી તથા બ્લેક કલરનો જીન્સ પેન્ટ પહેરેલ છે. તેઓ ગુજરાતી, હિન્દી તથા અંગ્રેજી ભાષા જાણે છે. ગુમ થનારની ભાળ મળ્યેથી ખેરગામ પોલીસ સ્ટેશન અથવા નજીકના પોલીસ સ્ટેશનનો સંપર્ક સાધવા જણાવાયું છે. વાંસદા પોલીસે 1.37 લાખ જેટલાના મોબાઈલ સહિતની સામગ્રી મૂળ માલિકોને પરત કરી. વાંસદા પોલીસે ત્રીજી વાર તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત કુલ રૂપિયા 1,36,699ની કિંમતના ખોવાયેલ કે ચોરાયેલ ચાર જેટલા મોબાઈલ તેના મૂળ માલિકોને પરત કર્યા હતા. વાંસદા પોલીસ મથક વિસ્તારમાંથી ગુમ થયેલ કે ચોરાયેલ મોબાઈલ ફોન વાંસદા પોલીસની ટીમે હ્યુમન રિસોર્સ અને ટેકનિકલ સર્વેલન્સની મદદથી તાલુકાના વિવિધ ગામોમાંથી શોધી કાઢી કબજે લીધા હતા, જેમાં રૂપિયા 85,000ની કિંમતનો એક આઈફોન 16 પ્લસ, રૂપિયા 13,999ની કિંમતનો વિવો, રૂપિયા 24,000ની કિંમતનો ઓપ્પો તથા રૂપિયા 13,700ની કિંમતનો એક સેમસંગ નો સમાવેશ થાય છે. આમ ચારેય ફોન મળી કુલ કિંમત રૂપિયા 1,36,699 જેટલી થાય છે. વાંસદા પોલીસ સ્ટેશન ખાતે આયોજિત તેરા તુજકો અર્પણ કાર્યક્રમમાં મોબાઈલ ધારકોને તેમના ફોનની ઓળખ કરાવીને સુપ્રત કરવામાં આવ્યા હતા. ખેરગામમાં નવા કથાકાર કશ્યપ જાનીનો ઉદય. જ્ઞાન પાંચમના શુભ દિવસે તારીખ 26/10/2025ના રોજ ઉષ્ણ અંબા માતાજીના મંદિર ઉનાઈના પરિસરમાં ખેરગામના કર્મકાંડ આચાર્ય સ્વર્ગસ્થ ભણાભાઈ જાનીના સુપુત્ર પ્રગટ પ્રગટેશ્વર ધામના ભૂદેવ કશ્યપભાઈ જાનીને કથાકાર પ્રફુલભાઈ શુક્લ આછવણીના યજ્ઞ પુરુષ ધર્માચાર્ય પ્રભુદાદા દ્વારા કથાકારની દીક્ષા આપવામાં આવી હતી, જેમને પૂજ્ય રમાબા સીતા, યુવા કથાકાર અને નરેશભાઈ રામાનંદી, અનિલ જોશી, પ્રમુખ બિપિન પરમાર વગેરેએ શુભેચ્છા પાઠવી હતી. નવા વર્ષની ઉજવણીના ભાગરૂપે 108 ઇમરજન્સી સેવા દ્વારા કર્મચારીઓ માટે એક સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન કરાયું હતું. નવસારી વાંસદાના કાવડેજ ગામના શ્રદ્ધ મંદિરમાં આયોજિત આ કાર્યક્રમમાં વલસાડ, ડાંગ અને નવસારી જિલ્લાના લગભગ 200 જેટલા ઈએમટી પાયલોટ અને કેપ્ટન હાજર રહ્યા હતા. 108 પ્રોગ્રામના મેનેજર હેમંત સોલંકી, ઈએમઈ વિજયભાઈ સહિતના સિનિયર અધિકારીઓએ 108ના ઈએમટી પાયલોટ અને ખિલખિલાટના કેપ્ટનોને મોટિવેશનલ આપી દર્દીઓને યોગ્ય અને સમયસર સારવાર માટેનું પ્રોત્સાહન આપ્યું હતું. આ કાર્યક્રમમાં તમામ કર્મચારીઓ માટે ભોજન સહિત મનોરંજનનું આયોજન કરવામાં આવ્યું હતું.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।